વલસાડમાં વીજળીના કડાકાથી લોકોનો જીવ તાળવે ચોંટ્યો, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં પણ કમોસમી વરસાદની ભારે અસર સર્જાઈ છે, જેમાં વલસાડમાં ગત મોડી રાત્રે વીજળીના કડાકાથી લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા અને સાથે મુશળધાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને મોટાભાગના વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો. વલસાડ જિલ્લામાં અનેક ઠેકાણે સતત વીજળી પડવાના ભયાનક દ્રશ્યો પણ લોકોએ પોતાના મોબાઈલમાં કેદ કર્યા હતા, જેમાં એક ધારે વીજળી પડતી હોવાનું જોવા મળ્યું હતું. જો કે આ વીજળી પડવાથી કોઈને જાનહાનિ કે નુકસાન થયા હોવાની વિગતો હજુ સુધી સામે આવી નથી. અને બીજી તરફ વલસાડના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. જેમાં વલસાડના છીપવાડ મોગરાવાડીના ગરનાળામાં વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેને લઈને ગરનાળાથી પસાર થવું મુશ્કેલ બન્યું હતું અને વાહન ચાલકોએ પોતાના વાહનોને ધક્કો મારી વરસાદી પાણીમાંથી પસાર થવાની નોબત આવી હતી. અચાનક પડેલા વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, પરંતુ ભારે પવન અને વીજળી સાથે પડેલા વરસાદથી મોટાભાગના વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ થઈ જતા અંધકાર છવાઈ ગયો હતો.